જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. હું છું નૈના કમલેશ, શ્રીજુ વુડન આર્ટમાંથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. હંમેશાની જેમ આજે પણ એક મસ્ત મજાનું મંદિર લઈને આવી ગયો છું. આની પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દો. આજે આપણે જે મંદિર બનાવ્યું છે જેની સાઇઝ છે અઢાર બાય ચોવીસ ઇંચ, કે જે આપણા સબસ્ક્રાઈબર છે પોરબંદરથી, એમને એની સાઇઝ મુજબ કસ્ટમાઇઝ કરાવેલું છે. તો ચાલો જોઈએ મંદિર કેવું છે, તો ચાલો જોઈએ. તો જોઈ શકો છો ફ્રેન્ડ, જે આપણા સબસ્ક્રાઈબર છે એને જે ઓર્ડર મુજબ જે બનાવડાવેલું છે મંદિર, તે આ રીતે રહેશે કે જેની ઊંચાઈ રહેશે ચોવીસ ઇંચ અને પહોળાઈ રહેશે અઢાર ઇંચ. ટૂંકમાં આ રીતનો એનો લુક આપેલો છે. ઉપર સિમ્પલ અને સોબર ડિઝાઇન આપેલી છે, સાઈડમાં પણ એ રીતે છે અને સાઈડમાં ભાગમાં આ રીતનું આપણે ડિઝાઇન આપેલી છે. જોઈ શકો છો તમે, સિમ્પલ અને સોબર મંદિર છે અને લાઈફ ટાઈમ ડિઝાઇન સારી લાગે એ રીતનું મંદિર બનાવેલું છે. જોઈ શકો છો તમે. જો તમારે પણ આ રીતનું મંદિર જોતું હોય તો પ્લીઝ કોમેન્ટ કરો અને બનતી કોશિશે તમારા સ્થળ અને એરિયા ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરી શકો છો. અંદર આ રીતના દરવાજા છે. ટોટલી લાકડું ફ્રેન્ડ સવનનું છે, એમાં ક્યાંય બીજો લાકડાનો ઉપયોગ થયેલો નથી. અને નીચે એક ડ્રોવર આપેલું છે કે કોઈ પણ વસ્તુ એમાં રાખવા માટે સરળતા રહે. તો આપણો વીડિયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.